આપણા ખેડૂતોને જ્યારે અહીંયા ગાડી મારે, અહીંયા ગાડી કપાસનો ભાવ એને યોગ્ય ના મળે, વજન કાંટો એ વ્યવસ્થિત ના કરે, તો એ ખેડૂતની જવાબદારી નથી કે ભાઈ, એ જે માલ લાઈને આવ્યો છે તો એનો અવાજ ઉઠાવે? કેમ કે એ રાત દિવસનો એનો પરસેવો છે, રાત દિવસ એને મહેનત મજૂરી કરી છે, એને ખાતર નાખ્યું છે, નિંદામણ કર્યું છે, કલ્ટી મારી છે, પ્લાવ માર્યો છે, તો એને એ સારામાં સારો એનો કપાસ પાક્યો છે અને એ કપાસ એ બીજા જિલ્લામાં વેચવા જાય છે. તો આપણા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ તેમ છતાં આપણા વિસ્તારમાં તમે વિચાર કરો કે આપણા વિસ્તારમાં જીન છે કશે આખા નર્મદા જિલ્લામાં? કેમ આપણે બીજા જિલ્લામાં આપણે આપણો કાચો માલ આપણે ત્યાં વેચવા જવો પડે? શું એ સુવિધા આ જિલ્લાઓમાં બેઠેલા જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી નથી બનતી કે આપણા જિલ્લામાં પણ આ કપાસ હોય, તુવેર હોય કે કોઈ પણ જાતનો કાચો માલ હોય, એ અહીંયા ગાડી આપણે ખરીદી વેચી શકીએ? આપણે ત્યાં ગાડી લાઈનોમાં રહેવાનું, બીજા જિલ્લામાં જઈને? આપણા જિલ્લામાં એ વ્યવસ્થા કરવી પડે કે ના કરવી પડે? એના માટે તમારે બધાએ જાગવું પડે કે ના જાગવું પડે? હે? કે પહેલેથી વર્ષોથી આપણે આવ્યા છે, છોટા ઉદેપુર જિલ્લામાં આપણે જવું હોય આપણો કપાસ લઈને કે ગમે તે કાચો માલ લઈને, અને અહીંયા ગાડી રાજપીપળામાં દુનિયાભરની મોટી એપીએમસી છે, ગરુડેશ્વરમાં એપીએમસી છે, અહીંયા ગાડી તિલકવાડા તાલુકામાં એપીએમસી છે. એ નેતાઓને ફક્ત ખાલી ચૂંટાવીને ખાલી ત્યાં ઓફિસોમાં ચા અને નાસ્તો કરવા માટે બેસાડો છો ભાઈ તમે? હે? શેના માટે તમે એમને જીતાડી જીતાડીને એપીએમસીમાં બેસાડો છો? એમની ફરજ નથી બનતી આ બધું ખરીદી કરવાની? હમણાં ચૂંટણી આવે, આ દૂધ ડેરીની ચૂંટણી આવે છે, તમે જુઓ ત્યાં ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદર અંદર લડાઈ રહ્યા છે. અને ઘણા બધા નેતાઓ તો એવા છે જેમને ટિકિટો હમણાં ભારતીય જનતા પાર્ટી આપી દીધી કે જેમનું ત્યાં ગાડી દૂધમાં મંડળીમાં નામ નથી, તેમના ઘરે 1 લીટર દૂધ નથી આવતું, અને તેવા લોકો આજે આપણું કમાન સંભાળી રહ્યા છે. સંભાળે છે ને? તમે બધા જોવો છો કે નથી જોતા? આ સોશિયલ મીડિયામાં લડાઈ છે ને ભરૂચ દૂધ ધારા ડેરી માટે. એટલે આપણે બધાએ જાગવું પડશે. આ નેતાઓ જે મોટા મોટા, જે વર્ષોથી આપણા લોકોને દબાવી દબાવીને જે લોકો નેતાઓ બેઠા છે, એ લોકો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ ડેડિયાપાડાનો ધારાસભ્ય એ ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે, તો તેને જેલમાં પૂરી દેવામાં આવે છે. અને જે લોકો ભ્રષ્ટાચાર કરે છે, આજે 2500 કરોડ રૂપિયાનો કૌભાંડ, આજે તમે વિચાર કરો, જે આપણા ગરીબ, આપણા પરસેવાના પૈસા, જે આપણે ટેક્સ ચૂકવીએ છીએ, એક ખીલીથી લઈને એક તમે જહાજ લો ને, એક માચીસથી લઈને એક જહાજ લો, ત્યાં સુધી.